નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના સોળ વર્ષના ઝિઅસના શિક્ષણ સેવાના રચનાત્મક પ્રવૃત્તિઓના યજ્ઞને યુએન સુધીની બોલબાલા મળી રહી છે. સામાન્ય રીતે સોળ વર્ષનું બાળક પિકનિક, ક્રિકેટ કે અન્ય રમતમાં અભ્યાસ કરે છે, પરંતુ વડોદરાના ઝિઅસ પોતાનું બાળપણ જરૂરિયાતમંદની સેવામાં સમર્પિત કર્યું છે. સમાજ માટે કંઈક પરત આપવાની ઈચ્છા થઈ રહી છે, જેમાં દ્રષ્ટિકોણ, અનોખા પ્રયાસ અને અવિરત કાર્ય હવે આંતરરાષ્ટ્રીય માન્યતા પ્રાપ્ત કરી ચૂક્યા છે. ઝિઅસ દ્વારા જરૂરિયાતમંદોને ખોરાક વેચવાનું શરૂ કર્યું હતું અને કેટલાક મિત્રો મળીને આર્મી માટે સેવા આપવાનું શરૂ કર્યું હતું. એ પાર્ટી, કાફે અને રેસ્ટોરન્ટમાંથી બચેલ ખોરાક એકત્ર કરી ગરીબોમાં ખૂબ વેચવામાં આવતું હતું. સાથે જ મર્યાદિત સાધનો સેવા માટેનો ભાવ જ આ રચનાત્મક પ્રવૃત્તિઓ માટે ઈરાદા ઝિઅસના મજબૂત કર્યા હતા. ઝિઅસના અભૂતપૂર્વ પ્રયાસો બદલ તેને one M B one B platform દ્વારા ગ્લોબલ યુથ એમ્બેસેડર તરીકે પસંદગી કરવામાં આવી. ડિસેમ્બરમાં તેને પોતાનો એકલવ્ય પ્રોજેક્ટ ન્યૂ ઓર્કિડ યુનાઇટેડ નેશનના મંચ પર રજૂ કર્યો છે. આ એક એવો પ્રોજેક્ટ હતો કે જે ભારત અને ગુજરાતી અને શૈક્ષણિક વડોદરા માટે ગૌરવભર્યો હતો.
તો અરાઉન્ડ બે ત્રણ વર્ષ પહેલાં મેં એક રોબિનહુડ આર્મી કરીને ઓર્ગેનાઇઝેશન હતું. એ લોકો શું કરે, એક્સેસ ફૂડ હોય, જેમ કે વેડિંગ્સ, પાર્ટીઝમાં, એ જઈને ગરીબમાં, અંડર પ્રિવિલેજ એરિયાઝમાં બાંટે. તો એ જોઈન કર્યું અને મેં એમાં રેગ્યુલર ઇન્વોલ્વ થઈ ગયો ડ્રાઈવમાં. પણ પછી મેં એક દિવસ ડ્રાઈવ મિસ કર્યો અને બીજા દિવસે જ્યારે આવ્યો ત્યારે પેલા જ્યાં અમે યુઝ્યુઅલી જઈએ અંડર પ્રિવિલેજ એરિયામાં, ત્યાં અમને શું કીધું કે તમે કાલે ના આવ્યા તો અમે ભૂખા સૂઈ ગયા. આ વસ્તુ મને બહુ અંદર સુધી ફીલ થયું કે એ લોકો આપણા ઉપર નિર્ભર કેમ છે? આપણે રોજ તો આખી લાઈફ તો આપણે જઈ નથી શકવાના એ લોકોને ફૂડ આપવા. તો મેં થોડી રિસર્ચ કરી અને મને ખબર પડી આપણે કેટલા બધા પ્રોબ્લેમ્સ છે. એમાં સૌથી રૂટ કોઝ છે એનો એજ્યુકેશન. એટલે એ જ એ જ સોચથી પ્રોજેક્ટ એકલવ્ય બોર્ન થયું, જેનો પર્પસ હવે છે કે અંડર પ્રિવિલેજ એરિયાઝ છે, રૂરલ એરિયાઝ છે, ત્યાં એજ્યુકેશનલ રિસોર્સિસ પ્રોવાઈડ કરવા અને અહીંયા પણ એજ્યુકેશન પહોંચાડવું.
તો એના પછી એકલવ્ય પ્રોજેક્ટ ચાલુ કર્યો છે.
હા હા
શું વિશેષ રહેશે એકલવ્યમાં?
રિપીટ કરીશું.
શું વિશેષ રહેશે એમાં? What will be the U S P?
U S P છે કે આપણે જે છે ગ્રાઉન્ડ લેવલ પર કામ કરીએ છીએ. યુઝ્યુઅલી લોકો શું સમજે કે આપણે એકવાર બુક ડોનેટ કરી નાખશું, એકવાર ખાવાનું ખવડાવી નાખશું, એનાથી પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે. પણ આવું એક વખત, બે વખત, ત્રણ વખત કરવાથી કંઈ પોઈન્ટ નથી. આપણે કન્સિસ્ટન્ટ કરવું પડે, પણ ગ્રાઉન્ડ લેવલ પર કામ. એક વખત પૈસા આપીને કંઈ ફરક નથી પડવાનો. આપણે અંદર આપણે આપણે શ્યોર ફરક પડશે. તમે ડેફિનેટલી ગુડ કરો છો, પણ એનાથી કોઈ મિનિંગફુલ ઇમ્પેક્ટ નહીં આવે. મિનિંગફુલ ઇમ્પેક્ટ માટે આપણે પ્રોપરલી સ્ટ્રક્ચર કરવું પડે પ્રોજેક્ટને અને એ જ એકલવ્યનું છે.
કેટલા વોલ્યુમ?
આજે ટ્વેન્ટી ફાઈવ વોલેન્ટિયર્સ થઈ ગયા છે.
એનું જે કેપિટલ છે, કેવી રીતે તમે કેવી રીતે મેનેજ કરો છો?
કેપિટલ એટલે ફંડ્સ. તો આપણે શું પ્રોજેક્ટ એકલવ્ય મેનેજ કરીએ છીએ, જે પણ ફંડ્સ હોય છે, ડાયરેક્ટ ડોનરથી ડાયરેક્ટ જે જગ્યાએ, ફોર એક્ઝામ્પલ સ્ટુડન્ટ્સ સ્ટુડન્ટ્સના રિસોર્સિસ જે પણ પ્રોવાઈડ કરે છે, એમને ડાયરેક્ટ આપણે કનેક્ટ કરીએ છીએ. પ્રોજેક્ટ એકલવ્યને થ્રુ ફંડ્સ મેનેજ નથી કરતા. એટલે હમણાં આપણા પાસે બહુ બધા, આપણે around eighty thousand to one lakh rupees raise કર્યા હતા. એના હેલ્પથી આપણે four hundred to five hundred students reach કરી શક્યા છે.
જે જે એક સવાલ એ છે કે જે હમણાં નવો પ્રોજેક્ટ એકલવ્ય છે, જે વિઝ્યુઅલ ઇમ્પેર્ડ સ્ટુડન્ટ્સ માટેનું છે, એનું આગળનું વિઝન શું છે?
તો આપણે હમણાં એક એપ ડેવલપ કરીએ છીએ, જે અમે અરાઉન્ડ ફિફ્ટી ઇન્ટરવ્યૂઝ કર્યા હતા વિઝ્યુઅલી ઇમ્પેર્ડ સ્ટુડન્ટ્સ, યુનિવર્સિટીઝ, સ્કૂલ્સ અને ગ્રેજ્યુએટ્સ પાસેથી. તો એમાં મને ખબર પડી કે સૌથી મોટો પ્રોબ્લેમ આવે છે સ્ક્રાઇબ્સ. એ લોકો જ્યારે એક્ઝામ લખે છે, એ લોકો ખુદથી એક્ઝામ નથી લખી શકતા. એ લોકોને કોઈ જોઈએ જે લોકો માટે ક્વેશ્ચન રીડ કરે અને લખે. તો એના લીધે જ એ લોકોને યુઝ્યુઅલી એક્ઝામ વખતે કોઈના કોઈ અનટ્રેન્ડ સ્ટ્રેન્જર સાથે સેટલ કરવું પડે, જે એ લોકોને પ્રોપર લખી ના શકે કે વાંચીને કહી ના શકે. તો એના માટે જ એક એપ ડેવલપ કરી છે, જે ડાયરેક્ટ વિઝ્યુઅલી ઇમ્પેર્ડ સ્ટુડન્ટ અને જે રાઇટર હોય, જે સ્ક્રાઇબ હોય, એને કનેક્ટ કનેક્ટ કરી દે. તો એ રીતનો ફ્યુચરનો પ્લાન છે અને એ જ એક્સપેક્ટ કરી છે પ્રોજેક્ટ.
આપણો પરિચય?
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.